વાત કરીએ તો સુરેન્દ્રનગરની મુખ્ય સિવિલ હોસ્પિટલ જ રોગચાળો ફેલાવાનું કારણ બને તેવી ન્યૂઝ સમાચાર સામે આવી રહ્યા છે. તેવા સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ દર્દીઓ સાથે રહેતા સગા સ્નેહીજનોને બીમાર પાડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં વેસ્ટ કચરાનો જથ્થો રઝળતી હાલતમાં મળી આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં વપરાશ થઈ રહેલું ગંદુ પાણી સિવિલ હોસ્પિટલના પાછળના ભાગે કમ્પાઉન્ડમાં ભરાઈ રહ્યું છે. સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓના સ્વાસ્થ્યને વધુ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિ. વરસાદી પાણી પણ સિવિલ હોસ્પિટલમાં ભરાયેલા નજરે પડ્યા હતા. તો સિવિલ હોસ્પિટલ મેનેજમેન્ટ સામે સવાલો ઉઠી રહ્યા છે. મુખ્ય સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં વેસ્ટ કચરાનો જથ્થો રઝળતી હાલતમાં જોવા મળી રહ્યો છે. ગંદુ પાણી પણ સિવિલ હોસ્પિટલના પાછળના ભાગે ભરાયેલું જોવા મળ્યું છે. ત્યારે હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓ, પરિજનોને પણ સ્વાસ્થ્યને તેમના જોખમ હોય તેવું લાગી રહ્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, એક બાજુ વરસાદના કારણે પાણી ભરાઈ ગયા અને રોગચાળો વકર્યો છે, સતત કેસ વધી રહ્યા છે અને હવે સિવિલ હોસ્પિટલના કારણે પણ આ રોગચાળો વકરે તેવું લાગી રહ્યું છે. શું વિગતો?
ખાસ કરીને જે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ આવેલી છે તે જ માંદગીનું કારણ બનતી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ આવેલી છે તેના મુખ્ય કમ્પાઉન્ડમાં જ કચરાના અને વેસ્ટેજ કચરાના ઢગલાઓ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સિવિલ હોસ્પિટલમાં દર્દીઓએ વપરાશ કરેલું પાણી પણ આ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં ભરાતા હોવાનું સામે આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે જે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓ સાથે રહેતા સગા સ્નેહીજનોના આરોગ્ય સામે પણ ખતરો જોવા મળી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં દર વર્ષે તેના મેન્ટેનન્સ અને ખાસ કરી વેસ્ટેજ કચરા પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય છે. દર્દીઓના વપરાશમાં રહેલા કચરાઓ અને જે વપરાશમાં રહેલી વસ્તુઓ છે તેના જે નષ્ટ માટે પણ અલગ અલગ ટીમો મૂકવામાં આવતી હોય છે, પરંતુ સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ છે તેના કમ્પાઉન્ડમાં જ આ વેસ્ટેજ કચરાઓના ઢગલાઓ જોવા મળ્યા છે. રઝળતી હાલતમાં વપરાશ થયેલા ઇન્જેક્શનો, દવાની ખાલી બોટલો, જબલાઓ જેવી વસ્તુઓ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે એક તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદના કારણે ડેન્ગ્યુ, મેલેરિયા અને કોલેરા જેવા કેસોએ ઉછાળો માર્યો છે, ત્યારે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં રોજ આઠસો થી નવસો લોકો સારવાર માટે આવતા હોય છે અને સો થી વધુ લોકોને દાખલ પણ કરવા જેવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે દાખલ દર્દીઓ સાથે તેમના સગા સ્નેહીજનો રહેતા હોય છે, તેમને મચ્છરનો ઉપદ્રવ અને ખાસ કરી જે વરસાદી પાણી અને આ ગંદુ પાણી કમ્પાઉન્ડમાં ભરાયેલું છે જેને લઈને દુર્ગંધનો સામનો કરવો પડતો હોય છે અને તે પણ માંદા પડતા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. હવે તાત્કાલિકપણે સુરેન્દ્રનગરની જે માંદગીના ખાટલે પડેલી સિવિલ હોસ્પિટલનું મેનેજમેન્ટ તંત્ર છે તે તાત્કાલિક આ રિનો આજે આ ગંદકી ઉભરાઈ રહી છે તેની સાફ સફાઈ હાથ ધરવામાં આવે અને ખાસ કરીને જે વેસ્ટેજ કચરાનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી દર્દીના સગા સ્નેહીજનો પણ માંગણી કરી રહ્યા છે. જી.
જી, આ મેનેજમેન્ટની આંખે આ વસ્તુ નથી આવી રહી કે જ્યારે એક બાજુ રોગચાળો વકર્યો છે અને હવે સિવિલમાં પણ આવા ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે ત્યારે?
ખાસ કરીને જે મેનેજમેન્ટ વિભાગ છે તેની જ આ બેદરકારી ગણી શકાય, કારણ કે મેનેજમેન્ટ વિભાગને આ તમામ કાર્યો કરવાના હોય છે. ખાસ કરી જે સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણીનો કોઈ નિકાલ નથી, વેસ્ટેજ કચરાનો કોઈ નિકાલ નથી અને હવે તો જે આ ગંદુ પાણી છે તે પણ સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં ભરાઈ રહ્યું છે. તમામ કાર્યો આ મેનેજમેન્ટ વિભાગની ટીમોને કરવાના હોય છે, પરંતુ મેનેજમેન્ટ વિભાગ પણ આ કામો કરવા પાછળ આ ખાડે કાન કરતા હોવાનું સામે આવ્યું છે. સિવિલ હોસ્પિટલ પાછળના કમ્પાઉન્ડમાં આ ગંદા પાણીના જે મોટું સરોવર ભરાઈ ગયું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે ઊભા થયા છે. હવે મેનેજમેન્ટ વિભાગ જાગી અને આ બાબતે કાર્યવાહી કરે. જિલ્લા કલેક્ટર હોય, આરોગ્ય વિકાસ અધિકારી હોય, તેમજ ડીડીઓ હોય, તેમજ સિવિલ સર્જન હોય તે પણ આ બાબતે ધ્યાન દે, કારણ કે જે દર્દીઓ સાથે રહેતા સગા સ્નેહીજનો છે તેમના આરોગ્ય પણ હવે જોખમમાં મુકાઈ રહ્યા છે. જી,
ફઝલ, આજે ગંદુ પાણી ભરાયેલું છે તેના નિકાલની જવાબદારી કોની આવે છે?
ખાસ કરીને આ જે સિવિલ હોસ્પિટલ છે તે સિવિલ સર્જનના માર્ગદર્શન હેઠળ ચાલતી હોય છે, એટલે સિવિલ સર્જન પ્રથમ જવાબદાર ગણી શકાય. બીજા બીજા જવાબદાર અધિકારીમાં આરએમઓ આવે અને મેનેજમેન્ટ વિભાગ આવે. આ તમામ કાર્યવાહી છે, આ તમામ જે હોસ્પિટલમાં ચાલતી પ્રવૃત્તિ છે તેની સીધી દેખરેખ સિવિલ સર્જન ઉપર હોય છે અને આરએમઓ ઉપર હોય છે, પરંતુ તેમના દ્વારા જ આ કોઈ કામગીરી કરવામાં ન આવતી હોવાનું હાલ સામે આવ્યું છે. કરોડો રૂપિયાની આ વેસ્ટેજ કચરા નિકાલ માટે અને હોસ્પિટલ જે મેન્ટેનન્સ છે તેની પાછળ સરકાર કરોડોનો ખર્ચો કરતી હોય છે, પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટીમાં આ પૈસા વપરાતા ન હોવાનું સિવિલ હોસ્પિટલમાં સામે આવી રહ્યું છે. ઠેર ઠેર જગ્યાઓ ઉપર ગંદકી જોવા મળી રહી છે, વેસ્ટેજ કચરાના ગંજ જોવા મળી રહ્યા છે. ત્યારે હવે સિવિલ સર્જન અને જે આરએમઓ હોય છે, મેનેજમેન્ટ વિભાગ હોય છે તે પણ આ બાબતે ધ્યાન દઈ અને તાત્કાલિક આ કામગીરી કરાવવામાં આવે તેવી લોક માંગ અને જે દર્દીઓના સગા છે તેમના દ્વારા માંગ કરવામાં આવી રહી છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા માટે.